આ ભાજપની નાકામી છે. છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકાની સરકાર છે અહીંયા, પરંતુ ધરમપુરની જનતાએ એમને નકારી કાઢ્યા છે. એમને પોતાને પણ ખબર છે કે હવે હવે પછીની હોળી અમારી બેસવાની નથી, અમને મત મળવાના નથી. એટલે એ લોકો સામ દામ દંડ ભેદની નીતિ અપનાવી અને આ ઉમેદવારોને, કોંગ્રેસના ઉમેદવારોની ચોરી કરીને એમને જબરદસ્તીથી અહીંયા લાવીને ફોર્મ ખેંચાવે છે. જો ખરેખર એ લોકોની ખાનદાની હોય અને ત્રીસ વર્ષ બાદ એ લોકો નગરપાલિકામાં કામ કર્યું હોય તો આ વસ્તુ કરવાની એ લોકોને જરૂર નહીં પડે. તમારા માધ્યમથી તમારા માધ્યમથી મારે ધરમપુરની નગરપાલિકાની જનતાને કહેવું છે કે તમારા મતાધિકારનું આ હનન થઈ રહ્યું છે અને તમે હજુ પણ ચૂપ બેસી રહેશો તો આવનારા સમયોમાં તમને ઘરમાંથી પણ નહીં નીકળે. તમારી ફાટે
હા, મારા છોકરાને કઈ બી થયું ને તો મરી જશો એટલું યાદ રાખજો. હા,
ને પોતાની જાતને પોતાની જાતને મહાન કહેવડાવે કે ભારતીય જનતા પાર્ટી એટલે જનમતની પાર્ટી, કે લોકો જનમત લે કે
આવી લઈને રોડ છે, મારે લડવું જ છે. હા, અમારે લડવું છે.
મહાવિશ્વગુરુ પોતાના વડાપ્રધાન એવું કહે છે કે અમે વિશ્વગુરુ છે, અમે વિશ્વગુરુ છે. તો વિશ્વગુરુ હોય તો તમારે આ ઉમેદવારને ચોરવાની શું જરૂર પડી? તે પણ કોંગ્રેસના ઉમેદવારને ચોરવાની શું જરૂર પડી તમને લોકો? આ તમારી ચોરી છે, આ તમારી દાદાગીરી છે. અમે મત કોને આપવાના? અમે મત ઉમેદવારને ઉભા રાખ્યા અને તમે આવી રીતે વિનંતી કરો તો અમારો મતાધિકારનો આમ શું થવાનું? અમારો મતાધિકાર અમારે કોને મત આપવાનો? આ લોકશાહી છે, આ લોકશાહી છે, આ લોકશાહી છે. આ ઇલેક્શન શાના માટે રાખ્યું છે? તો સિલેક્શન રાખો.